છોટાઉદેપુર પંથકમાં ઔરંગસંગ નદીમાંથી આડેધડ બેફામ રેતીનું ખનન થઈ રહ્યું છે, ત્યારે રેતીના સ્તર ઓછા થઈ ગયા છે. પરિણામે પાણીના બચાવો થતો નથી અને નગરની પ્રજાને ભર ઉનાળામાં તરસ્યા રહેવાનો વારો આવે છે. જે જગ્યા ઉપર રેતીની લીઝ ફાળવેલ નથી તેવા વિસ્તારોમાં પણ બેફામ ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે. ત્યારે હાલ ચોમાસાનો માહોલ હોવાને લઈ રેતીના ભાવ વધી ગયા છે અને બે નંબર રેતી માફિયાઓના ધંધામાં ભારે તેજી જોવા મળી રહી છે. ત્યારે આજરોજ વહેલી સવારે નાલેજ પીપલેજ ઓલીઆંબા રોડ ઉપર રેતી ભરેલા ટ્રેક્ટર બે ટોક ટોક જતા હતા, જે કેમેરામાં કેદ થવા પામ્યા છે. તો ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરની પાંત્રીસ હજારની વસ્તીને પાણી પૂરું પાડતી લોકમાતા ઓરસંગ નદીમાં નગરપાલિકા સંચાલિત બે વોટર વર્કર્સ આવેલા છે, જેમાં ફતેપુરા વોટર વર્કર્સ સામેના ભાગે તાલુકાના નાલેજ, પીપલેજ અને ઓલીઆંબા જતા રસ્તા ઉપર આજ રોજ બેફામ રેતી ભરેલા ટ્રેક્ટરો જતા જોવા મળ્યા હતા. તો છોટા ઉદેપુરમાં રેતીની લીઝો હાલ બંધ હોવાને લઈને, રોયલ્ટી ના નીકળતી હોવાને લઈ આ રેતીમાં ટ્રેક્ટર ભરી કોની રહેમ નજર હેઠળ જતા હોય છે. પ્રજામાં આ વાત વહીવટકર્તા સામે શંકાનું સ્થાન લેવાયું છે. પરંતુ ઓરસંગ નદીમાં ટ્રેક્ટર ઉતારી દઈ મોડી રાત્રિથી વહેલી સવાર સુધી રેતીનું બેફામ ખોદકામ થઈ રહ્યું છે, પરંતુ રેતી માફિયાઓ કોઈને ગાંઠતા નથી. છોટાઉદેપુર પંથકમાં બેફામ રેતી ખનન કરી ટ્રેક્ટર મારફતે રેતી લઈ જવામાં આવતી હોય છે. તો અગાઉ પણ એક વ્યક્તિનું ટ્રેક્ટરની અડફેટે આવતા મોત નીપજ્યું હતું. તો છોટાઉદેપુરની ચારે તરફ ગ્રામીણ વિસ્તારોમાં પણ ઓરસંગ નદીમાંથી બેફામ રેતી ઉલેચાઈ રહી છે અને ટ્રેક્ટર મારફતે ખનન થઈ રહ્યું છે, જે ભારે ચિંતાનો વિષય પ્રજાજન માટે બન્યો છે. ત્યારે ગ્રામીણ વિસ્તારો તથા મુખ્ય હાઈવે પર રેતી ભરેલા ટ્રેક્ટર રાહદારી માટે પણ ઘણીવાર આફતરૂપ સમાન બનવા પામ્યું છે. તો પરંતુ સદર બાબતે ધ્યાન આપવામાં આવતું નથી તે એક નવાઈભરી વાત છે. શકીલ બલોચ સાથે C N twenty four news, Pavi Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.